હાલો મિત્રો, અત્યારે અમે ઉર્મિલ પંડ્યા ને ત્યાં છીએ અને એના ઘરે જે શોર્ટ સર્કિટ થયેલ હતું તેને જોવા માટે હું આવ્યો અને એના ઘરની અંદર શું શોર્ટ સર્કિટમાં શું તકલીફ હતી એ પણ મેં તપાસ કરી. એક નયા પંખાની અંદર શોર્ટ સર્કિટ થવાથી એના ઘરની અંદર સીડીના પગથિયા ઉપરના ડિસ્કનેક્શન, સોલારના ડિસ્કનેક્શન સુધીનો પાવર પહોંચેલો. એક પંખાની અંદર શોર્ટ સર્કિટ થવાથી આખા ઘરની અંદર શોર્ટ લાગેલો અને એક ઉર્મિલભાઈને પણ થોડો ઘણો શોર્ટ લાગેલો. એની મમ્મી કપડાં સુકવવા જતા તેને પણ શોર્ટ લાગેલો અને મને સાડા સાત વાગ્યાની અંદર એનો કોલ આવેલો અને હું તાત્કાલિક પહોંચેલો. પણ આ શોર્ટ મેં મારી નજરે જોયેલો છે અને હું આ વીડિયો એટલા માટે શેર કરું છું કે તમારા ઘરે પણ કોઈને આવો ના બનાવ બને તેનો ખ્યાલ રાખવો. જ્યારે પણ ઘરની અંદર આવું થાય તો તાત્કાલિકના ધોરણે આ ડિસ્કનેક્શન બંધ કરી દેવું, જેથી કરી આપણી જાનહાનિ કોઈ વસ્તુ ન થાય અને તાત્કાલિકના ધોરણે ઇલેક્ટ્રિકવાળાને બોલાવી અને આ કામ તાત્કાલિક ધોરણે કરી દેવું માટે નમ્ર વિનંતી. તો અત્યારે આપણે ઉર્મિલ પંડ્યાને ત્યાં આવ્યા છે અને એ મા દીકરાને બંનેને આ સર્વિસની અંદર શોર્ટ લાગેલ છે. તો આપણે નિદાન કરીએ આમાં કઈ રીતનું શોર્ટ આવે છે અને ક્યાંથી આવે છે. અને આ વીડિયો ખાસ તમારા માટે અને મારા માટે છે, જેથી કરીને આપણે ચેતી શકીએ અને આનું સોલ્વ થઈ શકે એટલા માટે આ વીડિયો તમારી સમક્ષ રજૂ કરું છું. ધ્યાનથી જોજો. અને પાછો કાપી નહીં. ક્યાં શારદાબેન શોર્ટ આવતો હતો?
સર્વિસ ના નાખવા, લુગડું નાખવા ગઈ ને એ સર્વિસમાં સોટ આવ્યો.
એટલે આ આમાં આવે કે આમાં આવે કે આમાં આવે?
ના, એ સીડી પાસે છે એમાં.
આમાં.
હા.
બરાબર. ચાલુ કરતો ભાઈ પાવર ચાલુ કરી દે. બંધ કરી દીધું ને?
હમ.
હું કહું ને એટલે બંધ કરી. આમાં પાવર ક્યાંય નથી આવતો. તમારે કહેવાનું આમાં જ આવે. કરી દઉં, કહું ચાલુ કર્યું, કરી દઉં. પાવર ચાલુ કરવો છે ને ભાઈ?
હા.
ઓકે. આમાં તો ક્યાંય શોર્ટ આવતો નથી. હવે લાઈટ ચાલુ છે ને?
હા.
ઓકે. હવે આમાં તું અહીંયા લઈ લે કેમેરો, અહીંયા શોર્ટ આવે છે, બરોબર?
હમ.
મોટા નાગરિક, હું કેમેરો નજીક રાખ. કેમેરો રમાઈ ભાઈ, અંજારું પડે ને.
આમાં જોવા જાય નહીં એવી તબકી દેખાય છે. આમાં લાઇટનું ભાઈ તડકાના અંજવાળા હિસાબે કેમેરામાં પૂરી લાઇટ દેખાતી નથી, કારણ કે હવે આ શોર્ટ ક્યાંથી આવે છે અને કઈ રીતે આવે છે એનો પ્રોબ્લેમ આપણે ગોતવાનો છે. તો કેવોક લાગ્યો તો ઝટકો ભાઈ?
બહુ છોટી ગયો તો.
હવે હવે ઉપર આવો. કેમેરા આ મસ્ત શોર્ટ આવે છે ભાઈ, બરોબર. એટલે એ તો આપણે તો માટે તો ઘણો થઈ પડે. આમાં જો શોર્ટ છે, વિચાર કરશે તો હવે સીડીથી માંડી જે ડિશ કનેક્શન સુધી શોર્ટ આવતો હોય એમાં કેટલું પાવર આખા ઘરને કેચઅપ કરે છે. આમાં જો આવે છે લાય કેમેરામાં જો એમાં તડકાનો દેખાતો નહીં. જો કે જો આ લાલ બાતી બરે છે, આ ડીશમાં શોર્ટ આવે છે. આ જીબીમાં આના અરજી લખાવીને આ સર્વિસ બદલાવી નાખો. આ ખિલાડી હારે કોઈ દે બંધાય નહીં, આખા ઘરને ઉપાડી લે. હાલો કરી ચાલુ. હવે આપણે આ એક એક સ્વિચ કરી ચાલુ અને જોવાનું છે ક્યાં પ્રોબ્લેમ છે. કેબલ કાઢી ચાલુ.
મિત્રો, હવે આ ટાણે તમે જુઓ છો કે આ પંખો જે ફરે છે એની અંદર એક આ શોર્ટ સર્કિટ થઈ ગયેલ છે. આ શોર્ટ સર્કિટના કારણે સેટ ઘરથી રૂમથી માંડી સીડી અને સીડીથી માંડી છે ડિસ્કનેક્શન સુધી આનો પાવર જાય છે. પણ આનો કોઈ શિકાર ન બને મિત્રો, એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. જો આ પંખાને ટાણે બંધ કરી દો એટલે વાં પાવર એનો બંધ થાય છે, કારણ કે પંખો શોર્ટ થવાના કારણે એટલી આ ઘરને નુકસાન પહોંચાડી શકે છે. જો અત્યારે પાવર આનો બંધ થઈ ગયો, આ પંખાને લીધે આખા ઘરની અંદર શોર્ટ સર્કિટ થઈ ગયેલ છે. તો હવે આમ ચાલો કરો, આમાંથી એ ચાલુ બસ બંધ કરી દે દઈએ. એટલે અહીં ટેપ પટ્ટી મારી દઈએ ને એટલે આનું પાર્કિંગ એ ઓછું થાય, પાઇપનેમાં ચાપડામાં સપોર્ટ ઓછો રહે. અને એક આ ખીલાને મારી દઈએ. આનો આજે કોઈ આની આ બહુ નિસ્બત ન રહે. હા, બંધ કરી દે, વાંધો નહીં. આને હવે ચડાવી દઈએ અહીંયા. હાલો મિત્રો, અત્યારે અમે ઉર્મિલ પંડ્યા ને ત્યાં છીએ અને એના ઘરે જે શોર્ટ સર્કિટ થયેલ હતું તેને જોવા માટે હું આવ્યો અને એના ઘરની અંદર શું શોર્ટ સર્કિટમાં શું તકલીફ હતી એ પણ અમે તપાસ કરી. એક નયા પંખાની અંદર શોર્ટ સર્કિટ થવાથી એના ઘરની અંદર સીડીના પગથિયા ઉપરના ડિસ્કનેક્શન, સોલારના ડિસ્કનેક્શન સુધીનો પાવર પહોંચેલો. એક પંખાની અંદર શોર્ટ સર્કિટ થવાથી આખા ઘરની અંદર શોર્ટ લાગેલો અને એક ઉર્મિલભાઈને પણ થોડો ઘણો શોર્ટ લાગેલો અને મમ્મી કપડાં સુકવવા જતા હતા તેને પણ શોર્ટ લાગેલો અને મને સાડા સાત વાગ્યાની અંદર એનો કોલ આવેલો અને હું તાત્કાલિક પહોંચેલો. પણ આ શોર્ટ તો મેં મારી નજરે જોયેલો છે અને હું આ વીડિયો એટલા માટે શેર કરું છું કે તમારા ઘરે પણ કોઈને આવો ના બનાવ બને તેનો ખ્યાલ રાખવો. જ્યારે પણ ઘરની અંદર આવું થાય તો તાત્કાલિકના ધોરણે આ ડિસ્કનેક્શન બંધ કરી દેવું, જેથી કરી આપણી જાનહાનિ કોઈ વસ્તુ ન થાય અને તાત્કાલિકના ધોરણે ઇલેક્ટ્રિકવાળાને બોલાવી અને આ કામ તાત્કાલિક ધોરણે કરી દેવું માટે નમ્ર વિનંતી.